સુરત સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ દ્વારા ડિંડોલી અને પાંડેસરા વિસ્તારમાંથી ડિગ્રી વગરના 16 જેટલા ડોક્ટરને ઝડપી પાડવામાં સફળતા મળી હતી. આ બોગસ ડોક્ટરો દર્દીઓ પાસેથી ફી પેટે 150થી 200 વસૂલી લોકોના જીવ સાથે ખિલવાડ કરતા હતા. સુરત સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ દ્વારા એક બે નહીં પરંતુ 16 જેટલા મુન્નાભાઈ એમબીબીએસ તબીબને ઝડપી પાડ્યા છે. સ્લમ વિસ્તારમાં ગરીબોને ટાર્ગેટ કરી ડિંડોલી અને પાંડેસરા વિસ્તારમાં ક્લિનિક ખોલી નાખ્યા હતા અને આ દર્દીઓ પાસેથી 150થી 200 રૂપિયા લઈ તેમને સારવાર પણ આપવામાં આવતી હતી. પોલીસે તેઓની પાસેથી ઇન્જેક્શન સહિતના દવાનો જથ્થો પણ કબજે કરવામાં આવ્યો છે. સુરત સ્પેશિયલ ઓપરેશન ગ્રુપને કેટલાય સમયથી ફરિયાદ મળી હતી કે પાંડેસરા અને ડિંડોલી વિસ્તારમાં રાફડો ફાટી નીકળ્યો છે. આ તબીબો પાસે કોઈ પણ પ્રકારની ડિગ્રી ન હોવા છતાં પણ દર્દીઓની સારવાર કરી તેમના સ્વાસ્થ્ય સાથે ચેડા કરી રહ્યા છે. લોકોને પોતાની જે બાતમીના આધારે સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ દ્વારા અલગ અલગ ચાર ટીમો બનાવવામાં આવી હતી. એસઓજી દ્વારા ડિંડોલી અને પાંડેસરાના વિસ્તારમાં રેડ કરવામાં આવી હતી. રેડ દરમિયાન પોલીસને 16 જેટલા બોગસ તબીબો મળી આવ્યા હતા. આ નકલી ડોક્ટરોને ત્યાં જ્યારે રેડ પાડવામાં આવી ત્યારે અનેક વાતો પરથી પડદો હટ્યો હતો. આવા નકલી ડોક્ટરોને ત્યાંથી ઇન્જેક્શન અને અલગ અલગ કંપનીની દવાઓ પણ મળી આવી હતી, જેથી પોલીસે ઇન્જેક્શન સહિતની દવાનો જથ્થો કબજે કર્યો હતો. પોલીસે પૂછપરછમાં જણાવ્યું હતું કે આ તમામ તબીબો ધોરણ 10થી 12 સુધી જ અભ્યાસ કર્યો છે. કેટલાય આરોપી એવા છે જે અગાઉ કોઈપણ તબીબને ત્યાં કમ્પાઉન્ડર તરીકે નોકરી કરતા હતા અને ત્યાંથી નાનું મોટું કામ શીખ્યા હતા. શ્રમ વિસ્તારમાં ક્લિનિક ખોલી નાખવામાં આવતી હતી. આ ક્લિનિક મારફતે તેઓ રૂપિયા 150થી 200 દર્દીઓ પાસેથી ચાર્જ પેટે લેતા હતા અને તેમની સારવાર પણ આપવામાં આવતી હતી. ઝાડા, ઉલટી, તાવ, શરદી, ઉધરસ સહિતના દર્દીઓની સારવાર આ બોગસ તબીબો દ્વારા કરવામાં આવતી હતી. હાલ તો અલગ અલગ પોલીસ સ્ટેશનમાં આ બોગસ તબીબો વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
એસઓજીને એક બાતમી હતી કે અહીંયા સુરત સિટીની અંદર કેટલાક લોકો જે ડિગ્રી વગરના છે છતાં પોતે ડૉક્ટર તરીકે કાર્ય કરે છે, પ્રિસ્ક્રિપ્શન લખી આપે છે, બાટલા ચડાવવાનું કામ કરે છે. તો આવી હકીકત મળતા એસઓજીની સમગ્ર જે એસઓજી છે એની જુદી જુદી 5 ટીમો બનાવી અને હેલ્થ વિભાગના અધિકારીઓને સાથે રાખી અને એક કાર્યવાહી કરવામાં આવી, જેમાં પાંડેસરા વિસ્તાર જે છે, પોલીસ સ્ટેશન વિસ્તાર, તેની અંદરથી 9 બોગસ ડૉક્ટરો તથા ડિંડોલી વિસ્તાર છે એની અંદરથી 7, એમ ટોટલ 16 બોગસ ડૉક્ટરો ઝડપેલા છે.
આ લોકોની એજ્યુકેશન કેટલું સર અને ક્યાં ક્યાં પ્રેક્ટિસ કરતા, કઈ પ્રકારની દવાઓ આપતા હતા?
આ લોકોનું એજ્યુકેશન મોટે ભાગે 9થી લઈને 12 સુધી ભણેલા છે અને એ લોકો 2-1 વર્ષથી આ પ્રેક્ટિસ કરતા હતા. જે ભણેલા અભણ અને જે ગરીબ અને મજૂરી કરતા એવા લોકોની આવા લોકો સારવાર કરતા હતા. એટલે એસઓજીને ખબર પડી કે આ લોકોના જીવન સાથે ખિલવાડ થાય છે, તો એટલે આ કાર્યવાહી કરવામાં આવેલ છે. અને મોટે ભાગે આ લોકો પહેલાં કોઈ પ્રેક્ટિશનર જે ડૉક્ટર હશે એને ત્યાં કોઈ કમ્પાઉન્ડર તરીકે, કોઈ પ્યુન તરીકે કે કોઈ હેલ્પર તરીકે કામ કરતા હતા અને ત્યારબાદ તેઓ એ કયા રોગની અંદર કઈ દવા ડૉક્ટરો આપે છે અને કઈ રીતે બાટલો ચડાવે બધું શીખી અને પછી એનો જે એ શીખી ગયા એનો લાભ લઈને આ લોકો પ્રેક્ટિસ કરતા હતા.
આ લોકોની તપાસ દરમિયાન કે ધરપકડ દરમિયાન કોઈ જાતની સર્ટિફિકેટ ડુપ્લિકેટ એવું કંઈ મળી આવ્યું?
અત્યાર સુધીમાં એવું કોઈ ડુપ્લિકેટ સર્ટિફિકેટ નથી મળી આવ્યું, પરંતુ જે અમે મુદ્દામાલ ઝડપ્યો છે એમાં ઇન્જેક્શન, સિરપ અને પ્રિસ્ક્રિપ્શન અને ટોટલ 2,35,450નો મુદ્દામાલ આ બધા ડૉક્ટરો પાસે થઈને જપ્ત કરેલો છે.
પોલીસે જ્યાં ત્યારે રેડ કરી ત્યારે અમુક ડૉક્ટરે શું પોલીસ સાથે આર્ગ્યુમેન્ટ પણ કર્યા હતા, એમાં ડૉક્ટર છીએ તો કઈ રીતને?
પોલીસે જ્યારે રેડ કરી ત્યારે અમુકે સ્વીકારી લીધું, અમુકે કોઈ આર્ગ્યુમેન્ટ કર્યું હોય તો એની પાસેથી તરત જ એનો જે ડિગ્રી છે, સર્ટિફિકેટ છે માગવામાં આવતા એ લોકો તરત કબૂલી લીધું કે તેઓ ડિગ્રી વગરના ડૉક્ટરો છે.
છેલ્લો પ્રશ્ન સર, એ કયા પ્રકારના લોકોને ટ્રીટમેન્ટ આપતા હતા? High profile, low profile?
હા, પાંડેસરા અને ડિંડોલી બંને જે વિસ્તારો છે ત્યાં યુપીના, બિહારના, મરાઠી લોકો, મહારાષ્ટ્રના અને વેસ્ટ બેંગોલના જે લોકો રહે છે એ મોટે ભાગે જે મજૂરી કામ કરતા હોય છે અને આવા અભણ લોકો અને જે મજૂર વર્ગના લોકો છે કે જેને વધારે ખ્યાલ નથી આવતો એ લોકોની આ લોકો ટ્રીટમેન્ટ કરતા હતા.